તારો ભરોસો માડી, તારો છે વિશ્વાસ રે.
બપ્પાયા જો બપ્પાયા, બારવટિયાના બપ્પાયા, તુવડું બોવડું તો ચકલું ના ફરકે બાકી.
એ બક્તાજી, પેલું તમારું બમ્ફર વાખો અહીંયા મારા ખેતરમાં પોણી પોણી થઈ ગયું તમારા કામ.
લાચ્યું આવ્યું ખપાય. એ બમ્પર આજે નહીં ખાય ને કાલે નહીં ખાય, જે ફોડું પાડવું હોય પાલ લેવાનું.
અરે બમ્ફર તો વખાય એવું ના, આખા પોણી પોણી થઈ ગયું ખેતરમાં, તમે જુઓ.
અને મારા ખેતરમાં તું ચમ આવ્યો?
તમને કહેવા આવ્યો કે બમ્ફર વાખો, એ પોણી પોણી થઈ ગયું ખેતરમાં તમારા કામ.
એ આજે નહીં ખાય ને કાલે નહીં ખાય, અને તું આવ્યો તેમ નેહર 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 ઉપર મારા ખેતરમાં પગ નહીં મેળવાનો.
ભક્તાજી બાપ,
ઉપર ઉપર હોય ને
એ તો સમય વતાડશે તાર.
લગી જાને હોય ને. આઈ ગયું વળી નવીનું. જાવા દે પોણીને, જાવા દે. લા લોહી પી ગયો. લા હોશિયારના તો પૈસા લેવા દાના, હું લેતા આવું. ચારનું હાલતું નહીં.
આ પોણી મિલ્યું હે, હવે નાવ છે. આ સચો ચો વણી ગયા શિખર? આ ડંકી મારતા મારતા શિખર ચો જતા રહેશે? જો થવા દેવું પડશે. એ હવે અહીંયા નહીં ગાવડા રમાડો મેડ. એટલે મોને આ શું કઈ ગયો તો તને? આ ડંકી માર માર કરજી પોણી, પછી આ ડોળો પીવાનો ભિખારીઓ.
શું હે?
આ ડંકી મારવાના તો કઈ ગયો તને હું? એ હોલ પર સાફ કરવાના આપણે.
એ તો નિયાર કરવા ગયો તો.
નિયાર કરીશ તમે વેલા હાર. ડંકી માર. અને આ ખાડો કોણ બુરશે? કાકા હોલ્યું કરાવો, હોલ્યું કરાવો. માર ડંકી. એ હળવે હળવે ના હોય ને કા આપણું હમણાં ફૂકારી છે. માર ડંકી ઊભું શાનું રહે? હોવા કાલ પૈણા બાના હે. જો કઈ જોર આવે હોય ને ભિખારી કર્યા ઉઠવાબાની. આ એ જેસીબી વાળો નેહર્યો હતો તો બે બકેટ મરાઈ દેવાનો હતો. હમણાં પેલો લોડર વાળો નતો નેહર્યો હોય
મને તો ખબર હતી.
તો કઈ તો જોતો તને. ચોક ખબર હે મને, ચોક ખબર તમને શું કાકાની ખબર હોય હે?
હા તો હાથ દુખે હે.
અલ્યા લે આ લે આ લે, જા જા, ઈ બુર બધું બુર હેટ. ભણતા જોર આવે હે, કોમ કરતા જોર આવે બુરી.
આજ તો પૈસા ના લે તો ભાગી નાખી બે બે. બક્તો બારવટીયો છું. ના કે માલે. ઓ, એક પોણી ખેંચી રહ્યું હું, એક ખડું બુરે રહ્યું.
હવે બુરો, હવે બુરો, ખોટા છે આટલા ઉડે છે.
ઓય હોશિયાર, ઓય
નાકી ઊંચી. બોલો, આવો.
પૈસાનું શું કર્યું?
પોણી સાખો.
પોણી નહીં પૈસા
ટોપરા જેવું હે.
લા,
વલ્યો આ કાલ પડવરાયું નહીં. લે સાખો, કેવું હે કહેજો પાછા.
એટલે આ દોડો પા બને એમ.
એટલે આ ભૂડું પોણી અસલ હે ચમ. આ
આ ઊંચો પાણી પીવું મારે.
લાવ
તું પેલા પૈસા કાઢ.
પૈસા. ભૂડું કાલ તો હજુ વલ્યું પડવરાયું હજુ તો.
મેં કીધું તું પડાવવાનું.
તેમાં જ પૈસા લીધા હતા તમારી પાસેથી મેં. આ વલ્યું ને બધું આ જો આમ તાકો લોડર વાળા બુરવા પૈસા હાલવાના હતા ને, તો એ જતો રહ્યો, બુરવા રહ્યો ને આ વળી ગયા.
હે,
જુઓ અમારે
એ બધું તારે દોણવાનું, મારે કોઈ નહીં કરવાનું. પૈસા તું કાઢ.
થોડા વ્યવસ્થિત બોલો, તારે જોવાનું તારે જોણવાનું, થોડો આમ સભ્યથી બોલો.
નથી બોલવાનું થતું જ નહીં સભ્યથી. હવે પાવર સિવાય મેળ જ નહીં આવે.
ચમ પાવરથી મેળ નહીં આવે એટલે કેવી રીતે મેળ લાવશો કો?
ભાઈ જા પા હાથ પગ.
ઓહો હો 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 હો, આટલો બધો પાવર! એ પાછા મારે ઘર વગણે આવીને વોલ્યુ ન ઉપડાવી અહીંયા કણે પાવર કરવાના, હાથ પગ ભાજી ના.
હા,
જો બકતો આપણો બકતો એ આર્યા જો નહીં હાલવાજી ફોડ ઉપાડું ને પાલ લેજો જો, સમજે?
કેમ નહીં હાલવાના? એમ તો બા
હાથ પગ ભાજી ના આવી, આમ ભાજી ના આવી એટલે શું કે તમે પાવર કરશે ને પૈસા હાલ દે હવે એમ. પેલું જોયું, પેલું આમ તાકો હળગે હર્યો જો, પેલો બીએન વળજો અને તમે પાર્ટી ભરશો હમણાં વાર નહીં હાલ બી તમને.
આ બારવાટિયા પાટી ના ભરે એમ.
એટલે જેટલા બાર વટિયા જતા રહેલા હોય કણ વ્યવસ્થિત માગો ને તો પૈસા મળે ને કશું ના મળે, બે કોઈન પટે નહીં મળે અત્યારે આમ.
અલ્લા તું બંથા બંથા, તું પૈસા હાલ ના હમણાં ભાજી નાખીશ તારા હું.
લ્યો ભાગો, લ્યો ભાગો. તમે પેલી હોય ડંકી મારો આખો દાડો એટલે કને કોલર પકડે?
હાલવાના છે નહીં?
એ એ પાવડો લે હેડ.
તારો તારો લે, શું કરી
કને કને કોલર કને પકડે હે?
તને તને શું બારવાટિયા છોડી છે એમ?
કોલર છોડ, પકડ તું પકડ. એ છોડ છોડી છોડ, કને પકડે?
ઓહો, બે ખપ
એ મારા વગણે આવીને મારા ઘરે હે
હોશિયાર પારા પડશે દૂધી આવ્યું તને.
ભારે પડશે એટલે
બારવાટિયા મારો પા વર રાખજો તમે.
બારવટીએ તું તારા ઘરે સમજ્યો? તારા ઘરે ચોકાણ ચોકાણ તું બારવટીએ ચોકાણ પૈસા વ્યવસ્થિત લઈ આવતો, પેલા લઈ આવતો, સમજ્યો? પણ તમને એક બૈડામ ઝાપટીશ પાઇપ
એ ખપા ટાકુડા
એ પાવડો મિલ ને પેલું ઉંબાડી ઓડે ને એને
લા, એટલે શું હે?
ઉપર ને તું, એટલે તું હજુ
અલ્લા, તું જતું રે લાવ.
બરાબર દે, જા તું બુરવાનું કર. ઉપર યાર ચોપાની બાર ને હર. હવે હમોલ તો એક પાયલી ની હાલી ને હર. હટ.
એટલે આ બારવટિયાને તમે ધમકાયો વર રાખજે તું.
લે તું જાને,
બખતા બારવટિયાને મારી ગયા રે, બખતા બારવટિયા.
તારા બાનું નહીં પાજી રહી ભિખારી.
તું જતું જતું.
ઉપર
મારે હવે મારાવાળી કરવી પડશે. પેલી બે નાડા વાળી કાઢું છું અભી હાલ. ઘરે આપ દે મને પેલા.
ઓહો બકટુબા,
લા પાપા કના કરો હો? બારવટીયો શું?
એટલે ચોય કાપા નથી, ચો હે કાપા? તમે એ શું ભૂડું કાપા કાપા ચો હે કાપા?
લા લા આ બેરિયા ચોઈ ને આવ્યો.
તમારું કોમ છે?
શું કોમ હે?
કશું નહીં, તમારું કોમ છે એમ કહું છું.
લા લા હમણાં રીવાળી ઉતરી જા તમારી પર ખોટી.
થોડાક પૈસા ટાળો, 5-10 હજાર રૂપિયા.
પૈસા, હા, પૈસા જુએ એમ.
તમે તો બધો બારવટિયા છો, તમારી પાસે તો ઘણા પૈસા છે. હે
આમ ફરજો, પૈસા આલું. હું ઉપર
હા,
પૈસા જોતા એમ. પૈસા એકને તાળી હળવાનો ઉપર.
પણ પૈસા માંગ્યા હે તમે, તમે શું વાપર્યું?
એટલે તું જાન જાડિયા બેરિયા ઉપર પૈસા માગવા આવ્યું યાર.
થોડાક થોડાક ચાલો.
લા જાન હોય ને તું.
ચોકન જવું અહીંયા કણ આવું રહ્યો ટમાટો,
લા લા તું જાન હવે જા.
અહીંયા ચોકન આવશો.
લા પોઠું કાઢવું પડશે મારે. જવાનું જ નહીં.
એટલે આ લાકડા વેચીને પૈસા ના હોય તમે હેઠણા કોણ આવશે?
તું લા જાન તું
એટલે ધક્કા મારો તો નથી હાલવા એમ કોને?
નહીં હાલા જા તું.
તો પણ ના પાડો કે જો કોટા વાગે હે ને, મને ખબર જ હતી તમારી.
નેહરો નેહરજી, તું જા હોય જા જાડિયા બેરા.
શું ખા ખા, કશું ખાવું નથી, વગર પૈસા શું ખાય?
લા નેહર તું હમણાં મગજ નાખીશ ખોટું. પેલી બે નાડા વાળી ચો પડી છે, કાઢવા દે મને. ત્યાં તો પૈડ પાડી દઉં જો બારા તેને મારી દે એમ. આ તો ભોરા દુવા દે ગોળી હક નહીં. એટલે એટલે આ તો એક જ નાડા વાળી ઈ હોય, ભાજી નાખું પૂડી નાખું. આ તો જો ખાલી તું મને મારી ગયા બક્તા બારવા ત્યાં. હવે ખબર પડે આવી ગયો હતા. પછી પેલું હોશિયાર્યું. એ ખપાટ જોજે તારો કાકો.
શું હે? શું હે એટલે?
એટલે શું હે એટલે ભૂરામ જોજે તારો કાકો જોજે હોય લાય.
શું હે લ્યા?
બંદૂક લઈને આવ્યો હે.
હવે એની ઘરે દેરણી જેઠણી ફૂડે નહીં, એ બંદૂક શું કરતા અહીં આપણે? એ પોપડા ફોડવાનું હે, ફટ ફટ ફટ.
હવે
ડાહુ બિયા હે.
એવું
આ બારવટીયો આવી ગયો હવે તાર.
તું કાલ મુઢા અંદર પેઠું જ છે એમ કે તે ગાધી હતી કે નહીં ખબર પડતી તને?
પૈસા કાઢ તું પેલા, પૈસા કાઢ. એ
નહીં હાલવાનું એક રૂપિયો જી ફોડ ઉપાડવું પાડ લે જા હેડ.
લા તું જતો રમકડા ના.
લઈને આવે રમકડા ને બંદૂકડો. એ ઠુહા ના છોડીને કે હમણાં ફોટા ને ફોટા પાડી દઈ ફરું.
લા જતું રે, તું જતું, પૈસા કાઢ ને પેલા તું.
એક રૂપિયો નહીં હાલો, લે શું કરી લે લે.
લા આ હવે વાગશે ગોળી.
હવે ખરી જા માંથી ખરી જા તું. મને ખબર હે નોનું હતું ને પેલું ટીકડી ઓમ ઓમ ઈટાળે એમ ફોડતું તું ભિખારી. કે આ પડાકે દઈ દે, આ તો હા ચૂકની લઈને આવ્યો.
હે કાઢે પૈસા કાઢ તું,
એ હાલું શાંતિ રાખ. આ જૂનું બારવટીયું ખેલી જીલો હે.
પૈસા કાઢ તું પેલા.
પણ કાટ ખાઈ ગયેલી છે.
લ્યો 2500 2500 પર લઈ જાજે.
એ બધા લાય તું, બધા લાય પછી.
પણ આ તો 100,000 રૂપિયા હે.
એ લાય તું, એ લાય 100,000. હવે તું મારી જોડે માગે
કે કે બંદૂક લઈને આવ્યો તો હું પાર્ટી ના ભરી દોત,
એટલે જ કહેતો કે બંદૂક લઈને આવ્યો, બંદૂક લઈને આવ્યો.
અને હવે મારા
પણ મારા 100,000 રૂપિયા હે.
એ હવે તું મારી જોડે માગે અને આવજે લેવા કરે, હવે ખબર પડે. અને
1000 રૂપિયા પાછા હાલો.
હમણાં તારા હું 1000 કાઢી નાખી. લા હમણાં ઊંધી બંદૂક મને હવે માર્યો એનો બદલો વાળો મારો
પણ હવે તો હાલ દીધા ફૂટું શું હે હવે?
માર્યો, મને માર્યો એનો બદલો હું વાળી છે. આ ખબર તો ઉભરે
હોય થોડી યાર.
ઉભરે ઉભરે આવો.
હવે આપણા ક્યાંથી તો દા. હા
આ તો આવ્યો લે.
શું હે પણ પૈસા તો હાલ દીધા ફૂટું.
આ મને માર્યો એનો બદલો.
શું પણ બદલો?
ઉભો રે, ઉભો રે, ને આ પેડ જ છે ભાઈ, જો લબડાયેલી.
પણ પૈસા તો હાલ દીધા ફૂટું, હવે શું હે?
આ મને માર્યો એનો બદલો હું વાળી. આ 12 વાગ્યા માર્યો ને
તું કેને કે બંદૂક હા ચૂકની છે એમ.
અલ્લા ઉભું રે આમ.
જવા દો ને હવે.
પણ હવે જવા દો ફૂટું, અમાર ઘરે જવા દો.
શું ઓય શું જવા દે
છોકરા ના દેહો તમે.
તો તું ખા,
ઉભા રહો, ઉભા રહો.
રાદો રાદો.
તું ખા.
એક ખાન માર હાટે, ખા માર હાટે એક તો ખા. બસ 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 બસ, હવે રવા દે.
તો હવે તારો વારો હજુ બાકી છે, પણ તારો વારો બાકી.
ના પણ મારા છોકરા ખાઈ લીધી ને જવા જવા પટી ગયું ફૂડું.
એમ નથી પતાવવાનું, પણ એમ નહીં પતાવવાનું.
પૈસા 1000 રૂપિયા વધારે આલ્યા હે.
પેલો બકતો નહીં, બક્તો બારવટીયો, એની મને પૈસા ના લાવશી ના. તમે કહો
એટલે બકતો
કોણ નહીં ખાતું?
લડાઈ રહ્યા એવું લાગે હોશિયારજી નહીં.
કોઈ નથી નડતું. કોણ નડે વખત તને? કોણ નડે? હું એકલો છું, હું નડું છું તને?
અલ્યા એમ કહું બખતાનો અવાજ લાગે હે.
શું શિખર કે છે? સંભળાયું બોલતો જ નહીં.
હેડો તમે હેડો. લડે હર્યા બકતો ને કલાક અહીંયા બકતાનો અવાજ છે.
કોઈને મારવો હે? કોઈને મારવો હે?
એવો હેડો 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 ખરી તમે હેડો.
કને મારવો હે કે એ હોશિયારીયાને મારવો હે?
તો બેરીઓ આયો વફરતો નહીં.
ચો લઈ જશે આ?
તમે હેડો ને તો વફરતા છો નહીં.
પાછા માર ના ખવડાવતા તમે. ઓવે લડવા જવો તો
અલ્યા તો ગાડીઓ રે વફરતો નહીં.
હોશિયારને મારવા જાય છે કો.
કે નહીં મારવાનો લે બકતાનો અવાજ વાપર્યો મેં.
શું ખાતો? આ ખાવું જ છું, ખાતો ને.
પેલું જુઓ
લાટો લડાઈ ગયા.
તો ઈ તો કહું લડે હર્યા. એ બકતાજી શું હે ઉછેરજી બધું શું હે?
ફૂડું હોય ઘરે આવીને બંદૂક ભીડાવે હે.
ઓમ રે ઓમ રે ઓમ રે
એ લાલુ બા
શું કઈડાવે એડા કઈડાવે કે શું કે?
અલ્યા બીવરાવે હે એમ કે છે.
કોકે ફૂડું.
બકતો બંદૂક લઈને બીવરાવે રહ્યો એમ કહું હું.
શું શીવડાવે હે તું?
અલ્યા તો બેડીઓ
એ લાલુ બા આ ઘરે આવ્યો મને
ઓમ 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 રે.
આ જાજે
બતાવજો ને તને.
હે
આ મને ઘરે આવીને મારે હે.
બકતાજી આવી જ ના હોય
અલા ટાટુ ટાટુ શું લાજુ? ટાટુ ટાટુ
છેડા છેડ આમ પાહો.
એ મારા વાહુ હે.
લા ચીકણું ચીકણું. લા શેડા ચલ ઊંઘે છે.
લ્યા
શેડા લુસી ગયો.
પણ એને તમે ચોક કહો છો તો ઈ તો વાત છે તારે એને મેળ એમ કહેતો હતો.
બાતરા તો વાપરતું જ નહીં. આ ઘરે આવીને મારે મને
અલ્યા શેડા લુખે આ એક તો બકતાજી આવી જ ના હોય કોઈ પૈસા લેવાના હોય.
એટલે તું ચમ આવ્યો? હું કોના જોડે માગતો ને તું ચમ આવ્યો કે પેલા?
તમારો અવાજ વાપરીને આવ્યો હું.
બંદૂક ના ફડાકા કરે ઓની.
એટલે શું શોખ થયો તું અહીંયા આવ્યો પેલા કે મને?
અરે આ તમારો અવાજ વાપરીને એટલે આયા એમ કે શું હે? આ જ બંદૂક લઈ લઈને પૈસા ના હોય
આવ્યો હે ને? ઉભો રહેતા આવ્યો તો ખાતો જા.
કે હું શીલા કહું?
શું કરા? ઓમરે ઓમરે નકા બંદૂક જોઈશે.
તો એ બધાને ના બીવરાશો પા, બધા મરી જાય. લ્યો મારી નાખો, લ્યો મારી નાખો.
ઉભો રહેતા.
પેલા તમે હતા બારવટિયા અત્યારે નહીં.
શરૂઆત જ તારા કરું પેલા. ઉભો રહે, શરૂઆત જ તારા કરું.
એ રાજો
હે
કોક કોક તો ખરી તમે તો કોક કો.
શું કે છે?
કોઈ ગોળી વાતી લાગતી નહીં.
શું હોય વગર ખાય? ખો ખો ખો.
શું ગોળી નહીં એમ? લા આ તમ ના થોડી.
લા ખો ખો પણ ટોળી અડે હજાય.
લા આ તો બે રહ્યો છે.
અલે એ બેરિયા મરીશ પેલા લા
હા હા મજામાં. પેલા પૈસા તમે નતા આલ્યા?
લા આનું એક તો સોબડું ચીવું હોય લોખંડ જેવું.
આર્યો મને ઘરે આવીને બંદૂક ભીડાવે છે.
એ ભઈ ભેટ બે ભાગવત કરો હો.
શું કરે?
આર્યો પૈસા લેવા મને બંદૂક ભીડાવે છે.
એક મિનિટ.
સાથીએ બંદૂક.
પૈસા તો મને નતા આલ્યા. સાચી વાત હે, આવું ના હોય યાર, પૈસા તો આલવા પડે.
શું પેટ ફોડ નાખી તારું પાવ વાર રાખજે.
પકડો.
લડવાનું હે, લડવાનું હે, લડવાનું હે, લડવાનું હે. એ બંદૂક મારી, બંદૂક મારી,
છોડી દે દાદુભા.
મને રૂરાજ બાતલ જા.
બાતલ બાતલ.
બંદૂક મારી,
દે દે
પેલા તો મારે હાથે
બંદૂક મારી.
દે દે
લેવાનું હે, મને બારી ગયો હે.
એટલે મારવાનો હે ને?
દે.
હે
મારવાનો હે? એટલે મને કોટો ખરી મારવાનો હે ને?
મન છોડી.
મને રૂરાય મને.
તો રેને ન્યા જાડિયા.
મને રો દેતા ને એમ દેહો ને.
મને સોડી તું પકડ.
ગુડી હે અંદર.
ઉવે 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 મેલ દે.
આ બારવાટિયા મારો ના પણ મૂકવું પડશે હજુ, વર રાખજો.
મન છોડી તું.
ઈ કશું નહીં હોશિયારજી, બંદૂક નો પાવર હે.
દો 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 દો.
શું આખો દાડો ખો ખો હોયા વગર શું ખાય?
એટલે દો ઓને દો.
લા દો ના દે દે.
જો
ઉવે ઉવે.
જો ઘરે જો.
અલ્યા દો નહીં દો.
હારું દો
લા
લા આ બેરો હે એક તો.
કોને દો
લા મેલ દેજો.
દો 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 દો
હા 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 દો.
દો
દો
એ
દો
દો
દો.
દો.
દો દો દો.
એ ઉભા રહો, વાટકો વાટકો. પણ આપણી મારે છે એમ
અલ્યા લોસા મારે હા એક તો.
એમને વગર કે
વાપરો છો પેલું?
શું ખોખડો છો પેલું? ખોખડો ને મારો છે એમ કહું. આપણે કેમ
લા તમે મેલ દો ના,
તમે ઘરે જતા
મારા વગર વકે
પેલા દાડિયા મુખ પૂરી નાખું.
રહો છો. આ લાઈન ઘરે જો, ઘરે આ લાઈન જો.
ઓયથી ચોકણ પેણા કજીન પેણા ઉભો રહીને ભડાકો કરું એટલે બટે નહીં આવે.
ઉવે દો.
એટલે ચિયા છોડવાની મને ડેટા આવડતું નહીં. આ તો ઢોળ્યા. એટલે ચિયા છોડવાની હે. એટલે બંદૂક કાઢી લેતા જ જો. આ તો ખોન જોન સોન છોડોન તો આ તો બધા ઢોળી અડ્યા. મને જ આવે દે ચીડે.
આ મારું 500 પાટણ. હા.